Friends, welcome to Meaning in Gujarati channel.
Champion. Champion શબ્દનો અર્થ વિજેતા, હિમાયતી, સમર્થક, પક્ષપાતી, સર્વવિજેતા, વીર, પ્રથમ વર્ગનું, શ્રેષ્ઠ, બીજાને માટે લડનાર, બીજા હરીફોને હરાવનાર મલ્લ કે ખેલાડી, કશાકની હિમાયત કરવી, કોઈને પુષ્ટિ આપવી, કશાકના ઉદ્દેશને ઉત્તેજન આપવું થાય છે. ચેમ્પિયન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My school is the champion in the game of kabaddi. એટલે કે મારી શાળા કબડ્ડીની રમતમાં ચેમ્પિયન છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He was a champion of the mill workers. અર્થાત તે મિલ કામદારો માટે લડતો હતો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.